શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું મહાસુદ અગિયારસ જયા એકાદશીની વ્રત કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મહા મહિનામાં શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ જયા એકાદશી છે. તે બધા પાપોને હરનારી છે અને મનુષ્યને ભોગ અને મોક્ષ પ્રદાન કરે છે. એટલું જ નહીં, એ બ્રહ્મહત્યા જેવા પાપ તથા પિશાચ તત્વોનો નાશ કરનારી પણ છે. આનું વ્રત કરવાથી મનુષ્યને ક્યારેય પ્રેત યોનિમાં જવું પડતું નથી. માટે હે રાજન, પ્રયત્નપૂર્વક જયા એકાદશીનું વ્રત કરવું જોઈએ. એક વખત ઇન્દ્રસભામાં અપ્સરાઓ નૃત્ય કરી રહી હતી, ગંધર્વો ગાઈ રહ્યા હતા. તે સમયે પુષ્પાવતી નામની અપ્સરા માલ્યવાન નામના ગંધર્વ સાથે પ્રેમચેષ્ટા કરવા લાગી. આ દ્રશ્ય સ્વર્ગાધિપતિ ઇન્દ્રના જોવામાં આવ્યું. તેથી તે ક્રોધે ભરાઈ બંને જણાને શ્રાપ આપતા કહેવા લાગ્યા, હે માલ્યવાન, હે પુષ્પાવતી, તમે દેવસભામાં બેસી જે કૃત્ય કર્યું તે માટે તમે પિશાચ થઈ પૃથ્વી પર પડજો અને બંને જણા દુઃખી થજો. ઇન્દ્રના શ્રાપથી બંને જણા પિશાચ થઈ પૃથ્વી પર આવ્યા ને હિમાલય પર દુઃખ ભોગવતા રહેવા લાગ્યા. એક દિવસ માલ્યવાને પુષ્પાવતીને કહ્યું, એક નજીવી ભૂલથી આપણે દુઃખમાં આવી પડ્યા. હવે આપણો ઉદ્ધાર શી રીતે થશે? આનો જવાબ પુષ્પાવતી પાસે ન હતો. દિવસે દિવસે આ લોકો ચિંતાથી શરીરે ઘસાતા જતા. તેમાં મહાસુદ અગિયારસનો દિવસ આવ્યો. એ દિવસે દુઃખી થતા આ પિશાચોએ કંઈ ખાધું નહીં, અરે પાણી પણ પીધું નહીં. તે તો પીપળાના ઝાડ નીચે દુઃખી થતા પડી રહ્યા. રાત વધતી ગઈ, સાથે સાથે ટાઢ પણ વધવા લાગી. ટાઢથી બંનેના શરીર ધ્રુજવા લાગ્યા ને ટાઢથી ઠરી ગયા. એ રાત તેમણે ઘણી જ મુશ્કેલીથી કાઢી. તેમનાથી અગિયારસનો ઉપવાસ અને જાગરણ અજાણતા થઈ ગયું. તેના ફળ રૂપે માલ્યવાન તેમજ પુષ્પાવતી પોતાના મૂળ સ્વરૂપને પામ્યા ને વિમાન આવતા જ સ્વર્ગલોકમાં ગયા. ઇન્દ્રને નમસ્કાર કર્યા. એ બંનેને જોતા ઇન્દ્રએ પૂછ્યું, તમે કેવી રીતે મારા શ્રાપથી મુક્ત થયા? જવાબમાં માલ્યવાને કહ્યું, દેવાધિપતિ, જયા એકાદશીનો ઉપવાસ અને જાગરણ અજાણપણે થતાં ભગવાન વાસુદેવની કૃપાથી આપના શ્રાપથી મુક્ત થયા છીએ. એમ કહેતા ઇન્દ્રએ તેમને કહ્યું, તમે એકાદશીનું વ્રત કરી પવિત્ર થયા છો. હું તમને નમસ્કાર કરું છું. શિવ અને વિષ્ણુની ભક્તિ કરનાર મારે માટે સર્વદા પૂજ્ય છે. હવે તમે સ્વર્ગમાં રહી આનંદ કરો.
શ્રી કૃષ્ણ કહે છે, રાજન, આથી એકાદશીનું વ્રત કરવું જોઈએ. જેણે આ એકાદશીનું વ્રત કરી લીધું તેણે બધા પ્રકારનું દાન કરી લીધું અને બધા યજ્ઞો પૂર્ણ કરી લીધા. આ મહાત્મ્યને જે કોઈ સાંભળે છે તેને અગ્નિષ્ટોમ યજ્ઞનું પુણ્ય મળે છે.